શિક્ષણ વિભાગ સૌ ભણે સૌ આગળ વધે તેવા સૂત્ર શાળાના ભીત પર લખતા હોય છે, ત્યારે આ સૂત્ર કેટલું સાર્થક છે તે પંચમહાલના શહેરા તાલુકામાં આવેલી 244 શાળા પૈકી 152 જેટલી શાળાઓ જર્જરિત છે એટલે 50% ઉપરાંત શાળાઓના વર્ગખંડો રદ કરી દેવામાં આવ્યા હોય તેમ કહીએ તો નવાઈ નહીં. જોકે આ તાલુકાની એક એવી શાળા ડેમલી ગામની નાયક ફળિયા વર્ગ પ્રાથમિક શાળા છે, જે પાછલા 2 વર્ષથી રાજીવ ગાંધી ભવનમાં ચાલી રહી છે અને 1થી 5 ધોરણની શાળામાં વિદ્યાર્થીઓને બે શિક્ષકો શિક્ષણ પૂરું પાડી રહ્યા છે. પંચમહાલ જિલ્લાના શહેરા તાલુકામાં 244 જેટલી પ્રાથમિક શાળા આવેલી છે અને આ શાળાઓમાં બાળકોને સારું શિક્ષણ શિક્ષકો દ્વારા પૂરું પાડવામાં આવી રહ્યું છે. જ્યારે તાલુકાની ઘણી બધી પ્રાથમિક શાળાના વર્ગખંડો જર્જરિત હોવાથી શિક્ષકો દ્વારા વિદ્યાર્થીઓને ત્યાં બેસાડવામાં નથી આવી રહ્યા અને શિક્ષણ વિભાગ દ્વારા પણ શાળાના નવીન મકાનો બને તે માટેના પ્રયત્નો કરવામાં આવતા હોય છે. જોકે શહેરા તાલુકામાં આવેલી 244 શાળા પૈકી 152 જેટલી શાળા જર્જરિત હોવાનું તાલુકા પ્રાથમિક શિક્ષણાધિકારી કુણાલ હઠીલા પાસેથી જાણવા મળી રહ્યું છે. જર્જરિત વર્ગખંડો નવીન બની જાય વહેલી તકે તે માટેના પ્રયત્ન તેઓ દ્વારા કરવામાં આવે, સાથે વિદ્યાર્થીઓને બેસવામાં તકલીફ ન પડે તે માટે તેઓને ગામની શાળાની પણ મુલાકાત લઈને વ્યવસ્થા કરતા હોય છે. મહત્વનું છે કે શિક્ષણ વિભાગ સૌ ભણે સૌ આગળ વધે તેવા સૂત્રો શાળાના ભીત પર લખતા હોય છે, જાહેરાતો પાછળ લખલૂટ ખર્ચો પણ કરતા હોય છે, ત્યારે આ શાળાની સમસ્યા જોતા આ સૂત્રો કેટલાક સાર્થક ગણી શકાય ત્યાં જોતા જ દેખાઈ આવે છે. Reporter Parthiv Darji, India 24 News, Panchmahal.
બધા સુકાઈ ગયા. હા, હવે બીજું આવ્યું ને? હવે મરઘી અને આ મરઘી છે અને બીજું કોણ છે? મગર. એના હાથ હોય? કાન હોય? મરઘી કાન હોય? બંને શું કરે છે? વાતો કરે છે. કરે છે ને? હા, તો એ
બોલો.
નાયક ફળિયા વર્ગ ડેમલી પ્રાથમિક શાળા ધોરણ 1થી 5ની છે. શાળાનું મકાન જૂનું અને જર્જરિત હોવાથી અમે છેલ્લા 2 વર્ષથી રાજીવ ગાંધી ભવનમાં બેસીએ છીએ. અમે બાળકોને સારું શિક્ષણ પણ આપીએ છીએ, પણ અમારી છેલ્લી એક માંગ છે કે શાળાનું મકાન જેમ બને તેમ વહેલી તકે તૈયાર થાય એવું અમે ઈચ્છીએ છીએ.
મનીષાબેન પટેલ.
શહેરા તાલુકામાં કુલ 244 પ્રાથમિક શાળા છે, જે પૈકી 152 પ્રાથમિક શાળામાં જર્જરિત ઓરડા છે. આ 152 પ્રાથમિક શાળાઓમાં બાળકોને બેઠક વ્યવસ્થા આપણે પાળી પદ્ધતિ દ્વારા સમાજઘરમાં બેસાડીને, અન્ય શાળામાં બેસાડીને પણ બાળકોને તકલીફ ન પડે તે રીતે બાળકોની બેઠક વ્યવસ્થા કરેલી છે. હાલમાં પણ આ બેઠક વ્યવસ્થા ચાલુમાં છે. આપણે ત્યાં આ 152 શાળા પૈકી 113 પ્રાથમિક શાળામાં ઓરડાઓ મંજૂર કરાવેલા છે અને જિલ્લા વહીવટીતંત્ર દ્વારા તેમજ તાલુકા વહીવટીતંત્ર દ્વારા આ ઓરડાઓ ઝડપથી બની જાય તે માટે અમે અહીંયા પ્રયત્નશીલ છીએ. કૃણાલ એસઠીલા.